તો મિત્રો, બધાને નવા વર્ષના રામ રામ. અને આજે મારી ઘરે મહેમાન આવવાના છે, એટલે તમે છેલ્લે સુધી બન્યા રહેજો. હું તમને બતાવીશ કે કેટલા મહેમાન આવે છે.
સીતારામ. એ લે એ. જો મિત્રો, મારી મમ્મીએ ઓળા ભેગા કરી લીધા છે. જો જો મિત્રો, હું તમને આજ મારો બગીચો બતાવી, તો જોજો બધા છેલ્લે સુધી. આ છે ચેરી. જો, આ ચેરીનું ઝાડવું છે. જો, આમાં ચેરી આવી છે. ઉભા રહ્યો, બતાવું તમને. જો, આ છે ચેરી, લાલ લાલ દેખાય નહીં. અને આ વેલનું નામ શું છે મને કોમેન્ટ કરજો જરાક. આનું ફળ હું તમને છેલ્લે બતાવી કેવું આવે. હાલો આ બાજુ, આ બાજુ તે તમને જામફળીને એવું બતાવું બધું. હાલો, આ છે અમારો આંબો, આ છે જામફળી. આવી જાઓ બધા જામફળ ખાવા. જો, હાલો આ બાજુ હેઠે અહીંથી બતાવું તમને બધું. જો, આ છે જામફળી, જો. અને આ છે લીંબુડી, મોટી લીંબુડી, આમાં સંતરા આવે. જો, આ નાની લીંબુડી, આ ને ઓલી બાજુ. અને આ બે મોટી નાળિયેરી છે આ બાજુ. આ છે જામફળી અને આ છે સંતરા. હાલો ઓલી બાજુ. તો આ બાજુ નાળિયેરી છે. આ ખલેલી હતી પણ ખલેલી ભાંગી ગઈ. અને અહીંયા છે અમારી કેળ અને આ છે ચીકુ, જોઈ લેજો. હાલો આ બાજુ તમને મોટા જમરૂક બતાવું. જો, કવડા મોટા છે. હાલો આ બાજુ. એ ઓલો તમને ઓલો છેલ્લે હતો વેલો, એ બતાવું તમને. આ ફળનું નામ શું છે કોમેન્ટ કરજો જરાક. જો, આ ફ- આ ફળ શું કામમાં આવે ને કોમેન્ટ કરજો જરાક. આ છે દાડમડી બે, હજી આગળ છે. હાલો આ બાજુ ડ્રેગન ફ્રૂટ બતાવું તમને.
આ છે ડ્રેગન ફ્રૂટ, જો, ને આ છે દાડમ. આપણે વોચ બતાવું તમને આજે. ઓલા વિડીયોમાં મેં તમને બતાવ્યો તો આજ પાકો પાછો બતાવો. હાલો, જો કેમ છે. અમે આમાં ઉનાળે નાઈ મિત્રો. જો હું તમને મીંદડીના બચાય પણ બતાવું. હાલો, જો આમાં મીંદડી બેઠી જ છે. જો એના બચ્ચા પાંચ હે, પાંચ. જો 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 કેવા હે સરસ મજાના. હાલો તમને ડુંગળીના મેળા બતાવું. જો આમાં ડુંગળી ભરેલી હતા. પેલા બચ્ચા આમાં જ હતા, પછી અહીંયા લઈ લીધા મીંદડીએ. જો આ મેળા ભરેલા છે આમ સુધી. ત્યાં વા દિવાલ રાખી દીધી, હજી છે આમ બે. જો હજી આમ છે. આ છે અમારો વાડીનો લુક, જોવો બગીચો આ. અને આ બાજુ રહી ભાઈડ અમારી. જો ચારે બાજુ કેવું સરસ મજાનું વાતાવરણ છે. હલો મિત્રો, ગામમાં યસ બા બન્ના ભાઈબંધ વટી જવા દેજે. એક એક શેરી લઈ લે. તો મિત્રો આપણે જઈએ છીએ આપણી વાડીના રસ્તે. ગામમાંથી આવી ગયા છીએ આપણે. જો આવો છે અમારી વાડીનો રસ્તો. વાડી પોગી ગયા છે. અને જો અહીંયા રાપ હાલે. જો આમાં આ છેલ્લું તો હકાઈ ગયેલું છે આવડું. ઓલી બાજુ હાંકવાનું ચાલુ છે. માંડવી બહુ જો રાપ મારેલી. જો આમ માંડવી બતાવું તમને. જો બધા બાખા જીકી બોલાવે, જોઈ લ્યો. જો આમ રાપ બેઠા છે બે જણા.
કુકરા કુકરા. બે તમારે એને દી હક નથી ખાતા, જોઈ લ્યો જોઈ લ્યો, ભેગી કરે બાકી, જોઈ લ્યો ફૂલ બાખા જીકી હો, જોઈ લ્યો પાથરા ને પાથરા પાડતા જાય.
તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખતા જજો.